જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજા મજા છો. પહોંચી આવ્યા હતા ફાઇનલી શોપે અને હમણાં ભાઈ બે ત્રણ દિવસથી બ્લોગ નથી આવ્યા, કારણ કે હમણાં દિનેશભાઈ છે નહીં દુકાને, હું એકલો જ હું છું દુકાને, એટલા માટે કંઈ નીકળી શકતો નથી. તો પછી દુકાને બેઠા બેઠા મેં કીધું તમે બોર થઈ જાઓ ને હું બોર થઈ જાઉં, એટલે મૂવી જોઈ મેં સારી સારી એક બે, મજા આવી ગઈ. હમણાં તો શોપે જતો એટલે ક્યાં બહાર નીકળ્યો નહોતો તો બ્લોગ નહોતા બનાવ્યા. પણ ફાઇનલી આજે દિનેશભાઈ આવી જવાના છે રિટર્ન એમ કહેતા હતા. પછી જો હવે આવે તો સાચા, બાકી એ મેં ફોન કર્યો ને તો એ ક્યાંક ફરવા ગયા, હવે ક્યાં ગયા હતા એ આપણને કાંઈ ખબર નથી, ફોન નતા ઉપાડતા વચ્ચે તો. તો આજે આવી જશે ને એટલે આપણે બ્લોગ ચાલુ કરી દીધો હોય, આવીએ તો સારું. તો આપણે ક્યાંક વળી આડાવડા નીકળશું ને મસ્ત મજાના વ્લોગ બનાવશું તમારા માટે ને અમારા માટે પણ.
હા,
ફાઇનલી આવી ગયો છે આપણો દીનો. યો તમે હમણાં નવા ચશ્મા ભાઈ કઢાયા હતા.
રામ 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 રામ.
શું કે ભાઈ, હમણાં ભાઈ ઘણો ટાઈમ થઈ ગયો, ભાઈને મોટું નતું, તારા વગર મજા નહોતી આવતી મારા કલેજા.
મજા મજા. ઓહો, આ જો આ જો
ઓ બખલે
આવી ગયા છે.
કોળી સમાજનું
બખલે
થઈ ગયા. આ આ ચશ્મા ચશ્મા શું આ શું હે ભાઈ?
સમાજ બનાયા તે વગર
ચશ્મા બદલ્યા. કઈ કન્ટ્રી ભાઈ, તમે કઈ કન્ટ્રીમાં જાઓ રે?
ભૂલીએ ઈ બધું ઠીક ભાઈ. હવે અમે એને આટલાથી કાંઈ ખબર નથી પડી આ ભાઈ કઈ દિશામાં ગયો તો ગયો ક્યાં તો ઈ કે હવે કે તો કરો બાગેશ્વર નું, બાગેશ્વર ધામ નું કઈ
હા, ઈ ના કહેવાય.
સ્વામી ભેગા ફોટા, ગુરુ ભેગા ફોટા, કોઈની
હા,
દુકાનેમાં ફોટા
દુકાનમાં ફોટા.
બધી જગ્યા જઈએ. છ દિવસમાં તું ક્યાં ને ક્યાં જઈએ એ બધું પછી વિસ્તારથી કહીશ, હમણાં નહીં.
ક્યાં જઈ આવ્યા પણ કે ક્યારે પણ ક્યારે આજે તું આવ્યો તો આજે જ કેવું પડશે ને એમ.
પેલા ચાય મંગાવો સારી. હું હોન્ડાથી આવ્યો, થાકી ગયો.
હોન્ડાથી આવ્યા, થાકી ગયો.
બાગ તો સાગતા કરો ભાઈ, થોડીક તો થોડોક માન દેવો પડશે ને.
રોહિત, તું પગ પગ દબાવ અહીંયા સાઈડ.
એટલે ઓને બોલાવી આવું નીચેથી ગાડીએ બાપુને માલિશ કરી નાખે, માલિશ કરી નાખે આની.
કેને હોય તો આગળ આલુ હે, બધું દબાવી દે આગળ વાહે.
ક્યાં નથી
ફાઇનલી ભાઈ દિનેશભાઈ આવ્યા છે.
શું કે
કેટલા દિવસ થયા?
કાંઈ ઘણા દિવસ નથી થયા.
અઠવાડિયું તો થયો.
ચાર તારીખે ગયો તો બપોર પછી. કઈ તારીખે?
થઈ ગયા અગિયાર
એ નહીં ભાઈ, કાશ્મીર નું કઈ ગયો તો ને ગયો નીકળ્યો
છ સાત દિવસ થયા.
ક્યાં?
મહારાષ્ટ્રમાં એમ કે
હા એ તો કહું મહારાષ્ટ્ર ક્યાંથી આલ્યો કીધું, મને તો એ ખબર ના પડી.
મહારાષ્ટ્ર નથી ગયો, મહારાષ્ટ્ર નથી ગયો.
તો
તો મને ને વિકાસ ને તું મહારાષ્ટ્ર કહેતો તો કાલે
ક્યારે કીધું તું? રેકોર્ડિંગ છે.
મારામાં રેકોર્ડિંગ છે તો મહારાષ્ટ્ર બોલ્યો એ
હા હા, કાઢ કાઢ કાઢ.
હવે ભાઈ રેકોર્ડિંગ સાંભળીએ. તારા આમ ક્યાં રેકોર્ડિંગ છે? તારો આઈફોન હે
મારો યાર સિસ્ટમ હે રેકોર્ડિંગ વાળી, થવું હોય સારો.
વાત જ નથી થઈ ગઈ હું ક્યાં ગયો.
નથી થાય એટલે આઈફોન માં રેકોર્ડિંગ નથી થતું.
અરે હે આપણા ઓટોમેટિક
મૂકી દે તું, ન થાય તારા.
એને પણ ક્યાં ગયો તો હવે તું?
હું ગયો તો બાગેશ્વર ધામ, તને કઈ નથી ગયો તો.
હા તો કા પોસ્ટ બોસ્ટ તો મને આવી નથી કે કેમ
પછી ગયો તો ચિત્ર. પોસ્ટ નથી કરી, પોસ્ટ કરી જ નથી, ફોટા જ નથી પડ્યા, ફોટા જ નથી પડ્યા.
ફોટા ના પડ્યા એટલે આ શું આ ખબર હે આ ઓ હોય ને આપણે કુંગુ પાંડા પિક્ચર
ફોટા તો ફોટા પાડતો હતો હું.
પછી
જોઈએ ને
હો
ચિત્રકૂટ ગયો તો,
અંદરોની શાંતિ, એ ભાઈ અંદરોની શાંતિ લેવા ગયો હતો.
હા, ચિત્રકૂટ જોરદાર જગ્યાની.
ચિત્રકૂટ હા મસ્ત, એકદમ મજા આવી ગઈ.
માનતા બાનતા માની આવ્યો છે, હગાઈ બગાઈ નું ફિક્સ હશે ફાઇનલ, એટલે જ ફાઇનલ થઈ ગયો, એટલે જ ફાઇનલ થઈ ગયો છે, એટલે જ કોઈને
મને મને કાક લોચા લાગે ભાઈ,
પછી
કીધા વગર ગયો ભાઈ.
આ વસ્તુમાં કાક લોચા હતા.
પછી એક જગ્યાએ કામથી ગયો તો, મેં જે ફોટો જે મૂક્યો છે ત્યાં જોઈએ આવ્યો.
હા,
પોતાની અંડરગ્રાઉન્ડ માનજો, અંડરગ્રાઉન્ડ માનતા માનીને અંડરગ્રાઉન્ડ માનતા પૂરી કરી આવ્યો.
જોઈએ હવે દુકાનના કામથી પણ ગયો તો હું, ખાલી ફરવા જ નથી ગયો.
હમ એમ તો હોશિયાર માણસ હતો. શું શું હતું લોચા તો લાગે મને, કાક હતું આનું કાક, પણ હવે કોલ કરતો નથી.
હવે શું હે રોહિતભાઈ, શેના લોચા લાગે? તું કે કઈ તું શું હે?
કાક લોચા લાગે. હા ભાઈ, શરૂઆતમાં ગયો ને મેં ત્રણ દી લગાતાર ફોન કર્યા, ફોન જ ના ઉપાડ્યા.
ફોન તો જો અમારે બધા ભેગા હતા ને એનો નિયમ હતો કે ફોન વાપરવાની યુઝ ના કરો અથવા
એટલે શું સ્વામી ભેગો ગયો?
હવે તો એ બહાના જ કાઢશે ભાઈ, આપણે તો કઈ જોવા ગયા નતા શું હતું ને શું નતું.
અને હા
સ્વામી ભેગો ગયો? સ્વામી ભેગો સત્સંગમાં ગયો?
સ્વામી ભાઈ
ફોન ન ઉપાડવાનો ને એવું બધો નિયમ હે કાંઈ એમાં?
અંદરૂની શાંતિ લેવા ગયો તો.
એ સ્વામી નીકળ્યા પછી થોડોક રિલેક્સ હોવો જોઈએ ને માણસ.
એવો એવો કાંઈ નિયમ હતા?
ઓહો, રિલેક્સ થવા ગયો તો ભાઈ યાર.
રિલેક્સ, કામ તો આખી ઉંમર કરવાનું છે.
કોઈક માણસને કામ હોય તો જરૂરી, કોઈક માણસ જરૂરી કામ હોય
હું કઈ નહીં ગયો હતો ને ભાઈ કે અત્યારે પાંચ છ દિવસ હવે તમે સંભાળી લેજો, પાછળ જે હોય એક્સ વાય ઝેડ.
ખાલી એમ તો ફોન ન ઉપાડવાના કાંઈ?
હા, ફોન ના ઉપર.
ફોન ન ઉપાડવાનો
હા ભાઈ, આ ટ્રીપ લોચાવાળી હતી. મારે બધું ડિટેલમાં જવું પડશે, ઊંડાણ ઊંડાણ પૂર્વક બધું ખોદાણ કરવું પડશે મારે.
લોચાવાળી ભાઈ.
હમ
ના લોચા
અત્યારે તો એટલો ખાસ નથી પડતો, થોડોક ઓછો થઈ ગયો, હમણાં બહુ જ હતો. અમારા ભાઈ કચ્છના ખમીરવંતા યુવાનો બધા આવી ગયા છે.
મારો ફોન નથી કાંઈ? આ મારો ફોન નથી, મારા ખીચામાં કેમ નીકળ્યો?
એવું હોય આ રેઢિયાર ઢોર મજા હું આ ફરે હેર્યા. ક્યાંક વથાણમાં જગ્યા હોય તો આ બે ઢોર માટે સ્પેશિયલ વાડો બનાવવાનો હોય તો આ બે પુરાઈ જાય ભાઈ. ના આપડા ધમો ધમો ડોન, કચ્છનો ધમો.
બાગીયો ટાંટો દંભા
હવે આ બધા મફતની ચા પીવા આયા છે સ્પેશિયલ. આ લોકોને કાંઈ કામ નથી. મેં કીધું શું કરવા આયા, તો કે એમને મેં કે રખડવા આયા. ઠેઠ અંજારથી આ તો લાખા પરથી હાલીને આવ્યો હોય પાછો.
બોલ તો લગે માફિયા. આમાં ભાઈ શું ખબર, આપણા નામની કોમેન્ટો આવે, સેલિબ્રિટી એને પૂછા કર, એક્સિડન્ટ થયો ને એમાં સામે શું આવ્યો તો ભાઈ તને?
આને હામો શું આયો તો
સામે કાંઈ નહોતું ભાઈ. સામે કાંઈ નતું ને પડી ગયો બોલ.
એમ કેમ પડી ગયો ભાઈ? આ કઈ હું નથી, લોજિક નથી.
ગ ગ ગ ગ ગ ગ ગ ગાય.
ઈ તો ગાય ને રોજડા જ પછી હામાં આવે પડે એટલે ખબર નહીં આવે
ના, એને કાંઈ નતું આવ્યું, નતું ગાય આવી, નથી રોજણો આવ્યો, નતું એમને એમ પડી ગયો.
એમને ઉડી ગયો,
મોરે મોર આવવા દીધો.
લીધેલો નતો ને.
ના, મોરે મોરો જાતો હતો. સવાર છ વાગે.
જે મિત્રો મારું પેમેન્ટ આવ્યું હતું તો મેં આ બે ગરીબોને આજે જોઈ શકો તમે ખવડાવવાનું પુણ્ય પ્રાપ્ત કર્યું હોય. કેવો
કેવી નીતનો ખરાબ છે, વાટી વાટીને મરી ગયા અમે, માંડ હમણાં છૂટા પડ્યા જો.
કે તમને કેવું લાગે જમવાનું?
અમને ખૂબ જ સારો લાગ્યો જમવાનો.
આ ભાઈ મને રોડ ઉપર મળ્યા હતા, એ કહેતા હતા અમે દસ દિવસથી ભૂખા અહીં, અમને રોટલા મળ્યા નથી. તો મેં આ બે ભાઈઓને જોઈ શકો, આ સૂકી ભાજી, દાળ ભાત, મગનું શાક, સેવ મમરા, એને જે જોઈતું હતું મેં બધું મગાવી દીધું.
દાવડાની છાશ, દાવડા.
બાવળાની છાશ લઈ લીધી સ્પેશિયલમાં સારામાં.
દાવડાની છાશ, હા
ચટણી ચટણી ના ભૂલી ગયા ભાઈ.
ચટણી, હા.
હમ
તમે રાજી થઈ રહ્યા ને?
હા,
હા, ખૂબ મજા આવી ગયો.
આશીર્વાદ દો મને, આશીર્વાદ દો.
આઠસો દે ભીમા આપણા ઉમાં પડ્યા હતા ને, ગાડીમાં પડ્યા અમારી, ફોર વ્હીલરમાં પડ્યા અમારી.
ગાડીમાં પડે આશીર્વાદ.
ગાડીમાં પડે તો લેવા જવા પડશે કે?
હા, એટલે વાત જવા પડે ને.
એટલે શોર્ટ જવા જ પડશે ને ભાઈ, જવાબ જવા જ પડે.
તો આમના મિત્રો મારી જેમ તમે પણ પુણ્યનું કામ કરતા રહેજો,
પૂરી નહીં, પુણ્યનો.
પુણ્યનું પુણ્યનું કામ કરતા રહેજો તો તમને સ્વર્ગમાં જગ્યા મળી
હા, જગ્યા નહીં મળે.
નહીં મળે, નહીં મળે.
મળી જશે. નાસ્તો આવી ગયો છે ભાઈ, મસ્ત મજાનો આપણો. ક્યાંથી થોડીશ બોલ?
તને તો જોવા દે.
હવે ભાઈ અમારે અહીંયા ને થોડુંક પાણી ભરાય, એ બાજુ ઢોરાણે,
આ તો એમને મેં પેલા આને હે ને પાછળથી તોડી નાખ્યા.
આમ ઢોરાણ હોવું જોઈએ ને, એને બદલે ઓમ બાજુ, એને ઓમ બાજુ હોલ હે નહીં, હોલ એ આ બાજુ. અહીંયાથી હવે પહોંચતું નથી પાણી, આ ભરાઈ રહે. ક્યાં કરું હવે?
પેલા આને થોડુંક આગળ લઈ લે
હું આ ખૂણામાં જ કરી નાખ ને.
એની પાછળ, એટલે આગળ ખરાબ ના લાગે,
અચ્છા એમ કરું, હા સીધી પટ્ટી બનાવી નાખવી. પણ તો આવશે આ બાજુ પાણી?
નીકળી જાય ને આવી જશે ને. હું આવું કરી નાખશું છે. પાણી ભરાય, પાણી
પાણી ભરાવું રહે તો
ભરાય ને ભરેલ રહી જાય પાછું છેલ્લે એટલે થોડું ઘણું વરસાદ આવશે નીકળી જાય. થોડુંક પાણી આવશે, હટી જા.
નાઈ લે હવે ગારામાં. તમારે વચ્ચે છે કે ગાર? હા આંખમાં આવ્યું બધું. સલાહ ન દો, સાથ દો.
આવી જા, ઉપર આવી જા.
કયો વાયર? હવે ખાલી થઈ ગયું ભાઈ બધું. હવે કચરો હે ને ભેગું કર લઈ થોડોક.
હજી થોડો આગળ તોડ નાખી. અહીંયા ને ખૂણામાં ખૂણામાં ઠેઠો નો આવે ને બીમ સુધી તોડી નાખ.
હા એ તો શું હે આ બધું? આ બધો કચરો એને આજે સાફ કરી આમ જમી લીધું ને આ બોર્ડ પડે એ તેના. ઓ શું શું પડ્યું કીધું ને પડ્યું. આ વરસાદમાં ગંધા એ બધું. નગરપાલિકા વાળા આવતા જ છે ને?
ઈ પણ આવે ક્યારે?
ક્યારે આવે? દસ વાગે
નવ વાગે મોહનભાઈ પહોંચી આવે છે.
એવું?
રાતે એ લોકો ભેગું નથી કરતા અહીંયા. રોહિત નો શ્રીરામ ફેશન નો
ભાઈ આપણું કાંઈ નથી.
સારું છે, કોઈ દી સાફ સફાઈ તો કરી નથી.
ના, આપણું કોઈ છે જ નહીં.
વરસાદ આવે ને બધું ખૂજે, સમજે ને કે કાંઈ નતું ખૂજતું.
બધું આપણે ઉતારીને ગયા હતા. આ બાલટી જો ગિફ્ટમાં લઈને ગયા તમને.
આ તેલની શીશી ખબર આપણે નવા આયા તે દી અહીંયા પડી હતી રોહિત, ખબર ને?
હા હા
લગભગ વિડીયોમાં હશે.
હા, એ તો હું હવે ભૂલી ગયો.
હા, નીચે જાવ દેવો ડાયરેક્ટ વાયર
લાઇટર વાયર
કોકનો છેડો બેડો ટકી ગયા છે ને, ખાલી ખોટો એટલું વજન હતું.
લઈ દે ઉપર.
મૂકી દે, હટી જા.
શાબાશ. અને મારે એકાદા માથે ભગાઈ જેવું હતું.
હા, જબલો ભરો. ઘા કરી લે,
હવા લઈ હતા ને એ તો મેં કીધું. આવી ગયા હતા મિત્રો રૂમે, અને હું તમને એક વસ્તુ દેખાવા જો, આ બધા એ પ્લાસ્ટિકના પાણીના બોટલ આ એવી રીતે ભેગા થયા કે અમારે અહીંયા રૂમે પાણીનું બહુ નથી આવતું જગ, મતલબ બોટલ જે આવે વીસ લીટર વાળું, તો અમે અહીંયા આવ્યા ને તે દુના પી રહ્યા અને અહીંયા અહીંયા પડ્યા હોય. આ તો મેં તમને આમ દેખાડ્યું, ભરી નાખ્યા રોહિતે. મેં કહે ને આ બધું તમે ને પાણીનું બોટલ આખું ટોટલી ભરેલું પડ્યું હતું. રોહિતે આજે હજી તને સાફ કરી નાખ્યું, હું આવ્યો એને પહેલાં. મેં કહ્યું તમને બધું દેખાડત કેમ પડ્યા હતા. હા જુઓ ખાલી આપણા રોહિતભાઈ બહુ કામ વાળે. કાલ સવારે સફાઈ કરી નાખી, પછી અત્યારે સફાઈ કરી નાખી. આ બોટલ બતાવવાના હતા અહીંયા કેમ પડ્યા હતા તે પહેલા જ ઉપર લીધા.
એ તો પહેલાના વિડીયોમાં હશે ને, એકમાં ખબર આવ્યા હતા, એકમાં રાખ્યો હતો.
રાખ્યું લોકો પણ
બોટલ હશે કદાચ ત્રણસો, કેટલા ત્રણસો કેટલા બોટલ?
નથી, ત્રણ ચોખ્ખા નશે.
હા,
અરે હજી તો કેટલા આમને ફગાઈ દીધા અડધા.
આનાથી પહેલા પકડી દીધા કેટલા.
આ ખેદુના ભેગા થઈ ગયા હતા. માણસની રીતમાં નથી આ લોકો કોઈ. હું કહું તો બધાને લાગે માઠું. હવે આ અત્યારે કોઈ માસી તો હશે નહીં પ્લાસ્ટિક ભેગા કર્યા વાળા, તો નાક આગળ રાખી જાય, સવારે પોતે લઈ લેશે એની રીતે કા એમ કરી.
હો, અને જેનું મન થાય લેવાનું એ લઈ જજો.
હા, નાક આગળ પડ્યા છે અમારી સોસાયટી, અમારી આ વીઆઈપી સોસાયટી. અહીંયા રાખી દીધા ભાઈ રોહિતભાઈએ. આ અમારા ગામનું નાકું, જેને લેવું હોય, અમારા ગામ નથી સોસાયટી.
હા, મામાની હું નાખ મજા આવે.
દિનેશભાઈ આજે વરીએ એની ખુશીમાં બધા ચાય પીવા આવી ગયા ભાઈ.
આજે બે કપ તોડી નાખ્યા,
મામા દોડતો આવશે આમાંથી આવરી ગયો છે.
આજે તોડી નાખ્યા.
શ્યામ તે મારા બે કાપ તોડી નાખ્યા, હું તારી બેવડો વાર નાખું. વરી ઉરે મામો આવે એટલે પહેલા તો ઉગી તો તેરી ઝલક બરફી.